નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, જનરલી ઉનાળુ પાક એટલે કે તલ, મગ, અડદ, ચોળી અને મગફળી એનું વાવેતર આ માર્ચ સુધીમાં પૂરું થઈ ગયું હોય, એટલે કે 31 માર્ચ અત્યારે છે, તો એ દરમિયાન મોટાભાગના વાવેતર પૂરા થઈ ગયા. હવે આવતા મહિને એટલે કે એપ્રિલ અને મે, આ બે મહિનામાં આપણે ખાસ માવજત કરી અને પાકને મોટો કરીને ઉત્પાદન લેવાની વાત છે. મિત્રો, તમે જાણો જ છો કે જ્યાં સુધી ભૂર પવન હોય, એટલે કે ઉગમનો પવન હોય, ઈશાન ખૂણાનો પવન હોય, ત્યાં સુધી મોલ છે એમાં રધી ન આવે, એટલે કે ઉગતો મોલ હોય અને એ નડે. તો અત્યારે મેં જોયું કે છેલ્લા એક મહિના થયા તલ હોય કે મગ હોય 25-25 દિવસના થયા તો એકદમ નીચા છે, નાના છે અને કુકડાઈ ગયા છે. તો હવે અત્યારે આપણી પાસે હવે ગરમી પડવા માંડી છે, તો એકદમ એને ભગાડવાનો, એટલે કે એને ફાસ્ટ ગ્રોથ કરવાનો ટાઈમ આવી ગયો છે. જેટલું હાઇટ પકડાવશો તલની કે મગફળીની કે મગની અત્યારે ઉનાળામાં, એટલું ઉત્પાદન વધુ આવે. હવે મિત્રો, અત્યારે તલ 25 દિવસના થયા, ઘણી જગ્યાએ આપણે તલ મગ છે એ 15 દિવસના થયા, એટલે કે વહેલા વહેલું વાવેતર તલનું થયું હતું, ત્યાર પછી મગ અને અડદનું થયું. તો આ પાકમાં અત્યારે શું કરવાથી તાત્કાલિક એનો વિકાસ થાય અને તાત્કાલિક એનો આપણે હાઇટ પકડાવી શકીએ, તો એના માટે આપણે બે રસ્તા છે. પહેલો રસ્તો એ કે જ્યારે પણ તમે હવે ઉગ્યા પછીનું પહેલું પાણ આપો, એટલે કે ઉગી જાય પછી આપણે 20-25 દિવસે પહેલું પાણ આપતા હોય છે. આ પહેલું પાણ આપો એટલે તમારે શું કરવાનું કે એક વીઘે 10 કિલો યુરિયા લઈ લેવાનું, બરાબર. યુરિયાની સાથે તમારે સાફ પાવડરનો પટ આપી દેવાનો, એટલે કે મૂળિયામાં ફૂગનાશક દવા પહોંચી જાય અને સાથે સાથે યુરિયા છે એ વિકાસનું કામ કરાવશે. તો આ એક સારામાં સારો પહેલો રસ્તો એ છે કે અત્યારે શરૂઆતમાં જે 2-3 પાણ આપો એમાં દરેક વખતે થોડું થોડું યુરિયા આપતું જવું. યુરિયા આપવાની બે રીત છે. એક તો આપણે પાણી આપ્યા પહેલાં છંટકાવ કરી દઈએ, યુરિયા ઉડાડી દઈએ તો પણ ચાલે, અને વધારે રિઝલ્ટ મેળવવું હોય તો જ્યારે પણ પગ ચાલે એવું થાય, એટલે કે પાણી આપ્યા પછી તમે યુરિયાનો છંટકાવ કરો, ઉડાડી દો, તો એને દાણો ઉપર રહે અને એને મૂળિયા સુધી નાઇટ્રોજન મળી શકે. તો આ એક ઉપાય સારામાં સારો એ છે. બીજું, દવાનો છંટકાવ પણ જરૂરી છે, કેમ કે અત્યારે શિયાળુ પાકની જે કાંઈ જીવાત હોય, પછી સફેદ માખી હોય, લીલી પોપટી હોય, આવી ચૂસિયા પ્રકારની જીવાત હોય, એ માઇગ્રેટ થાય. માઇગ્રેટ એટલે કે ઉનાળો જે શિયાળુ પાક હોય, ચણા, ઘઉં, રાયડો, એ જે જીવાત છે એ કપાઈ ગયા પાક એટલે એ જાય, એટલે જીવાત આવશે તલમાં. અને તલમાં અત્યારે કુકડ છે, મગમાં પણ કુકડ છે, થ્રિપ્સ નામની જીવાત છે, સફેદ માખી છે, લીલી પોપટી છે, આ જીવાત છે. તો પહેલું તો એ કે જીવાતનો કંટ્રોલ કરવાનો. બીજું એ કે જીવાતનો કંટ્રોલ કરતાં કરતાં ભેગી એવી પણ દવા નાખો કે સીધું ગ્રોથ પકડે. તો જીવાત માટે તમારે અત્યારે જે સસ્તી અને સારી બે દવા કહી શકાય, બે તો ત્રણ દવા તમને આપો સસ્તી સારી, એમાં એક તો પ્રાઇડ આવે, સફેદ માખી મરે, થ્રિપ્સ મરે અને લીલી પોપટી મરે, અથવા એક તારા એટલે કે જે આપણે થાઇમેથોક્ઝામ મમરી આવે એ ચાલે, અથવા મોનોક્રોટોફોસ જે અત્યારે યુપીએલ કંપનીનું મોનો આવે સારામાં સારી ક્વોલિટી, તો એ પ્રમાણે મોનો. આ ત્રણમાંથી એક દવા લેવાની. સાથે સાથે એના ભેગું હવે આપણે વૈધ કરવાની દવા પણ ભેગી નાખી દેવાની. વૈધ કરવા માટે અત્યારે બે સારામાં સારી દવા છે. એક આવે પ્રોજીબ એટલે કે જીબ્રેલિક એસિડ, એ 1 ગ્રામ કોઈ પાવડર, એમાંથી 5 પંપ કરવાના, એક એ ચાલે. અથવા વર્ડેશિયમ કંપનીનું પ્રાઇમસી આલ્ફા, કે જેમાં એમાં બધા તત્વો આવી જાય, વિકાસ કરવાનું પણ આવી જાય, ગરમી વધારે પડે તો સહન પણ કરી શકે. તો આ વર્ડેશિયમ કંપનીનું પ્રાઇમસી આલ્ફા અથવા પ્રોજીબ, આ બંનેમાંથી કોઈ પણ એક લેવાનું. ચૂસિયા માટે મેં તમને કીધું હતું ત્રણ દવામાંથી એક લેવાની, એમાં પ્રાઇડ અથવા થાયોમેથોક્ઝામ મમરી અથવા મોનો. આ રીતે બંને દવા મિક્સ કરી અને જો તમે છંટકાવ કરો તો તમારે પાક છે એકદમ નરવો થઈ જશે, વિકાસ કરતો થઈ જશે. અને જેટલો અત્યારે વિકાસ વધારે થાય એટલો કરાવી લેવાનો રહેશે, કેમ કે નહીંતર નાનાથી ફૂલ આવી જશે તો ઉત્પાદનમાં માર પડે. તો મિત્રો, આજે મેં તમને ખાસ કીધું, પહેલાં પાણ સાથે ખાતર શું આપવાનું, સાથે સાથે છંટકાવ શેનો કરવાનો, આ બંને ઉપાય કરી અને તમે તાત્કાલિક આનું અમલવારી કરશો, જેથી કરીને તમને વધુમાં વધુ ફાયદો થશે. અત્યારે પેલું પાણ આપવાની ઘણી જગ્યાએ તૈયારી છે, ઘણી જગ્યાએ પેલું પણ આપી પણ દીધું છે, તો બીજા પાણું પણ આપી શકો છો. તો આ પ્રમાણે કરવાથી તમને વધુમાં વધુ ફાયદો થશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.